કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે બે એપ્રિલ બે હજાર પચીસ અને કયો વાર મિત્રો આજે? બુધવારનો દિવસ. આજે બુધવારના દિવસે બજાર કેવું જોવા મળી શકે છે, બજારમાં કેવી મુવમેન્ટ આવશે અને ગઈકાલે કેવી મુવમેન્ટ જોવા મળી, અને બીજી એપ્રિલ એટલે કેમ ખાસ દિવસ છે? કારણ કે અમેરિકા આજે રાત્રે એનાઉન્સ કરશે ડોનાલ્ડ ટ્રમ્પ કે ભાઈ ભારત ઉપર ટેરિફ કેટલો અને કેટલા પ્રમાણમાં લગાવેલો છે, એની સીધી અસર કાલે બજાર ઉપર જોવા મળશે મિત્રો. એટલે બજારો તમે જોઈએ, વૈશ્વિક બજારો કેવા રહ્યા, એફઆઈઆઈ ડીઆઈઆઈના ડેટા કેવા રહ્યા, નિફ્ટી સેન્સેક્સની એક્ટિવિટી કેવી જોવા મળી ગઈકાલે. ગઈકાલે તો જબરદસ્ત મોટું ક્રેશ જોવા મળ્યું મિત્રો સેન્સેક્સ નિફ્ટીની અંદર, એ એની પણ ચર્ચા કરી લઈએ. તો નિફ્ટી ગઈકાલે ત્રણસો ને ત્રેપન અંકના ઘટાડા સાથે ત્રેવીસ હજાર એકસો ને પાંસઠ અંક બંધ આવી અને સેન્સેક્સ મિત્રો તેરસો ને નેવું એટલે કે લગભગ ચૌદસો અંક એક જ દાડામાં ઘટી ગયો અને છવ્વીસ હજાર સોરી છોતેર હજાર ને ચોવીસ બંધ આવ્યો. મોટામાં મોટું ઘણા દિવસ પછી ક્રેશ જોવા મળ્યું. ત્રણસો ને ત્રેપન અંક નિફ્ટી નીકળી ગઈ એક જ દિવસની અંદર, સ્વાહા. એફઆઈઆઈ ડીઆઈના ડેટા જોઈ લઈએ મિત્રો, તો એફઆઈઆઈએ ગઈકાલે પણ ફરીથી વેચવાલી કરી, પાંચ હજાર નવસો ને એક કરોડની વેચવાલી કરી અને ડીઆઈઆઈએ લગભગ ચાર હજાર ત્રણસો ને બાવીસ કરોડની ખરીદારી કરી. ફટાફટ આપણે વધનારા અને ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ મિત્રો, આછી પાતળી પ્રકાશ પાડી દઈએ આના ઉપર. તો પહેલા નંબરનો શેર છે વધવાવાળામાં વોડાફોન આઈડિયા. વોડાફોન આઈડિયા ઓગણીસ પોઈન્ટ એક ટકાની તેજી જોવા મળી છે. આપણે ગઈકાલે પણ વિડીયોના માધ્યમ દ્વારા કહ્યું હતું કે આજે વોડાફોન આઈડિયામાં સરકાર જે છે એ એક્ટિવ થઈ છે, એનો જે પણ બકાયા લેવાના નીકળે છે સ્પેક્ટ્રમના, એ સ્પેક્ટ્રમના જે બકાયા લેવાના નીકળે છે એમાંથી એ પૈસા તો આ લોકો પાસે છે નહીં, ત્યાંથી લાવીને આપે. એટલે સરકારે એક નિયમ કર્યો કે ભાઈ તમે એક કામ કરો, આજે તમારા શેર છે એ અમને વેચાતા આપી દો, એટલે અમારે સ્પેક્ટ્રમના બદલામાં શેર આપી દો. એટલે સરકારનો હિસ્સો અડતાલીસ પોઈન્ટ નવ્વાણું ટકા એટલે કે ઓગણપચાસ ટકા જેટલો લગભગ વોડાફોન આઈડિયામાં સરકારનો સ્ટેક થઈ ગયો. એટલે વોડાફોન આઈડિયા માટે ઘણું પોઝિટિવ કહી શકાય મિત્રો. એનું સીધી અસર કાલે ગઈકાલે તે બાવીસથી ત્રેવીસ ટકા જેટલો વધી ગયેલો, પછી છેલ્લે ઓગણીસ પોઈન્ટ એક ટકાના વધારા સાથે બંધ જોવા મળ્યો. બીજા નંબરનો શેર જોઈએ તો એચબીએલ એન્જિનિયરિંગ આઠ પોઈન્ટ ત્રણ ટકાની તેજી જોવા મળી. મહિન્દ્રા સિમલેસ એની અંદર પણ સાત પોઈન્ટ સાત ટકાની તેજી જોવા મળી. પછી લેમન ટ્રી એની અંદર છ પોઈન્ટ સાત ટકાની તેજી જોવા મળી. સ્ટર્લિંગ એન્ડ વિલ્સન એની અંદર છ પોઈન્ટ ત્રણ ટકાની તેજી જોવા મળી.
મિત્રો, હવે ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો ઘટનારા શેરોમાં પંજાબ એન્ડ સિંધ બેંક છે. કાલે પીએસયુ બેંકોમાં થોડું વધારે પ્રેશર જોવા મળતું હતું. પંજાબ એન્ડ સિંધ બેંક, એમાં પણ સ્મોલ કેપ, જે સ્મોલ સાઇઝની બેંકો છે એની અંદર વધારે પ્રેશર હતું. પંજાબ એન્ડ સિંધ બેંક વીસ ટકાની સર્કિટ નીચેની મારી દીધી એણે. યુકો બેંક લગભગ સાડા બાર ટકાથી તેર ટકાની આસપાસ તૂટી ગયો. ઇપ્કા લેબોરેટરી સાત પોઈન્ટ ચાર ટકાની મંદી જોવા મળી. પછી વોલ્ટાસ, એમાં સાત પોઈન્ટ ત્રણ ટકાની મંદી જોવા મળી અને સુવેન લાઈફ સાયન્સ લાઈફ સાયન્સ છ પોઈન્ટ સાત ટકાની મંદી જોવા મળી. મિત્રો, હવે બજારો, વૈશ્વિક બજારો પણ ડામાડોળ ચાલી રહ્યા છે. કોઈક વધેલું છે, કોઈક ઘટેલું છે. પણ આ બધા વચ્ચે આપણને એક પોઝિટિવ વસ્તુ જોવા મળી રહી છે, જે આપણા માટે સારું કહી શકાય. મિત્રો, એ પોઝિટિવ વસ્તુ કઈ છે? તો ડોલર સામે રૂપિયો મજબૂતાઈથી ઊભો છે પંચ્યાસી પોઈન્ટ ત્રેપને. જો અહીંથી એ તૂટી ગયો ડોલર સામે રૂપિયો, તો સમજો કે બહુ મોટી ખાના ખરાબી થશે અને જો આટલે ને આટલે પકડાયેલો રહેશે તો હજુ મને એવું લાગે છે કે બે થી ત્રણ દિવસની અંદર કદાચ તેજી થઈ જાય તો નવાઈ ન પામતા બજારોની અંદર, કારણ કે બજારો અત્યારે હાલ ડામાડોળ કન્ડિશનમાં ચાલે છે અને રેસિપ્રોકલ ટેરિફ લગાવવાની આજે તારીખ છે ડોનાલ્ડ ટ્રમ્પની. જો રેસિપ્રોકલ ટેરિફ લગાવે છે તો આવતીકાલે એ પ્રમાણેનું જ બજાર ઉપર રિએક્શન જોવા મળી શકે છે. પણ મેં એક વસ્તુ શેર બજારની અંદર ખાસ માર્ક કરેલી છે મિત્રો, તમે પણ કદાચ કરી હશે, કે જેટલું તમે જે વસ્તુ ધારીને બેસો છો કે બધાને ખબર હોય છે, પેપર ફૂટેલું હોય છે, એ પેપર એ પ્રમાણે થતું નથી. પેપર પહેલેથી ફૂટી જાય ને કે ભાઈ આના કારણે હવે મંદી આવી શકે, આ તો રેસિપ્રોકલ ટેરિફ લગાવી દેશે તો મંદી આવશે બહુ મોટી, ભારત માટે ઝટકો લાગશે, ત્યારે જ એ લોકો ઊંચું લઈ જાય. આ લોકો ઊંધું કરી દે, કંઈ ખબર પડવાની આના માટે? આ લોકોને ક્યારેક બજારને ફેરવવું એ બધું આ લોકોના હાથમાં છે. તમે બરાબર વેચવાલીના મૂડમાં હોય ને ત્યારે જ એ લોકો ઊંચું લઈ જાય. કોઈને ખબર હતી બાવીસ હજારથી સાડા ત્રેવીસ હજાર ધડાધડ લાવશે? કોઈને ખબર નથી. બધાને એમ જ હતું બાવીસ હજાર આવે એટલે કે હું નતો કહેતો એકવીસ પાંચસો આવશે, પછી પાછું પેલો કોઈક બીજો એક આવે, હું નતો કહેતો એકવીસ ત્રણસો આવવાનું જ છે, ધીરે ધીરે ઘટાડો જ આવશે, પણ બધા બોલતા રહે, બંધ થઈ ગયા. બાવીસ હજારથી તે ધડાધડ દોડતું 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 ઉપર જતું રહ્યું અને લગભગ ત્રેવીસ હજાર સાતસોની ઉપર જઈ અને એક વખત તો ક્લોઝ આપી આવ્યું.
આનાથી વિશેષ શું જોવા મળે? સત્તરસો અંકની તેજી નીચેના લેવલથી નિફ્ટીમાં પાછી, અને સેન્સેક્સમાં તો લગભગ ચાર હજાર અંકની તેજી જોવા મળી નીચેના અંકથી. એટલે આમ જોવા જાવ તો બજારની અંદર મિત્રો કંઈક સારું પણ થવાનું છે, કંઈક ખરાબ પણ થવાનું છે. ખરાબ થાય, બજાર તૂટે એ પહેલાં તો મને એવું લાગે છે કે તો હજુ ચોવીસ હજારનું ઇન્ટેક અડાડવાનું બાકી છે. જો ચોવીસ હજાર એક વખત કુદાડ દેશે, એક વખત તો ચોવીસ હજાર આ લોકોએ લાવવાની ગણતરી તો બેસે જ છે આ લોકોને, તો ચોવીસ હજાર અડાડવું પડે. ચોવીસ હજાર અડાડીને પછી ભલે પાડીશું. હવે આ લોકોના હાથમાં છે કે કઈ રીતે બજારને ઊંચું નીચું કરવું, પરંતુ અનુમાન લગાવવું એ તમારું, મારું અને કોઈ પણ જે શેર બજારને કનેક્ટેડ છે એ બધા જ લોકો અનુમાન તો લગાવી જ શકે, પોતે પણ કેમ ના લગાવી શકે? એટલા માટે મિત્રો, શું બજારમાં હવે તેજી થશે કે મંદી? કોમેન્ટ દ્વારા તમે જણાવજો કે રેસિપ્રોકલ ટેરિફની અસર આવતીકાલે કેવી જોવા મળશે, મંદી થશે કે તેજી થશે? તમારે લખવાનું છે કે ચોવીસ હજાર આવશે કે ત્રેવીસ હજાર આવશે, બેમાંથી એક જ વસ્તુ થશે. જો ત્રેવીસ હજારનું લેવલ બચેલું રહે તો વધારે સારું. જો ત્રેવીસ હજારનું લેવલ તૂટી ગયું તો સમજવાનું કે પાછી મંદી આવી. અને જો ત્રેવીસ હજારનું લેવલ બચેલું છે અને ઉપરની સાઈડે ધીરે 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 ઊંચું નીચું ઊંચું નીચું કરતા લઈ જાય છે, તો સમજજો કે કંઈક આ લોકોને ઉપર ખેંચવું છે, પણ લોકોને ડરાવવા છે, થોડું બજારને આમ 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 કરીને ઉપર લઈ જવું છે. ખરું ને મિત્રો? એટલા માટે જ માર્કેટને પ્રેડિક્ટ કરવું ભલ ભલા ભલ ભલા માટે મુશ્કેલ છે. અને ચાર્ટિસ્ટો હોય, અમુક ચાર્ટિસ્ટો કહેતા હોય છે કે ભાઈ ચાર્ટ પ્રમાણે આમ છે તેમ છે, પણ ચાર્ટિસ્ટો એ ખોટા પડતા હોય છે. શું કરે પણ એ પણ બજાર જ આખું યુટર્ન લઈ લે છે ગમે ત્યારે. ચાર્ટમાં તો બતાવતું હોય કે બાવીસ હજારનું લેવલ તૂટ્યું એટલે સીધું એકવીસ પાંચસો, પણ એકવીસ પાંચસો ક્યાંથી? બાવીસ હજારથી સીધું રિવર્સ થઈને હેડવા માંડી ઉપર. એટલે કોઈનું પણ અનુમાન કરવું એ અનુમાન કરી શકે, બાકી આનો કોઈ તજજ્ઞ નથી, આનો કોઈ ભગવાન નથી અને આનો કોઈ વિશ્લેષજ્ઞ નથી. હા, તમને અનુમાન કરી શકે કે ભાઈ આમાં તેજી આવશે કે મંદી, કારણ કે બજાર છે, બજાર ગમે ત્યારે પણ એનો મૂડ બતાવી શકે છે અને તેજી પણ આવે, મંદી પણ આવે. મંદી તેજી એ સાયકલ છે, સાયકલ તો ચાલવાની જ છે, પણ એ સાયકલમાં આપણે ગવાઈ ના જઈએ એ ખાસ જોવાનું. જ્યારે સાયકલ ચાલતી હોય તો આપણે ટાયર નીચે ના આવી જઈએ એ ખાસ જોવાનું.
નહીં તો આપણને આ લોકો એમાંથી આઉટ કરી દે. એટલે આપણે સાયકલ સીધી ચાલતી હોય ત્યારે સીધા જ હેડ્યા જવાનું, પછી આપણે ઊંધા ના હેડાય. જ્યારે સાયકલમાં વેચવાલી ચાલતી હોય ત્યારે આપણે પાછા આપણું વેચીને બેસી જાઓ. ના, પકડેલું રાખો. એ વખતે ભલે વાવાઝોડું આવ્યું છે, પણ વાવાઝોડા પછી શાંતિ તો આવવાની જ છે. એટલે મિત્રો, બજારમાં શાંતિથી તમારી રીતે પ્રિડિક્શન કરીને કામકાજ કરવાનું, પોતે કોઈ પણ સારા કંપનીના શેર્સ ઉપર વધારે ફોકસ રાખવાનું. આઈટીસી મેં જે તમને પાંચ શેર આપેલા છે પરમ દિવસે, એ પાંચ શેર ઉપર થોડું કોન્સન્ટ્રેટ કરજો. જ્યારે જ્યારે એમાં ડીપ મળે ત્યારે તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી અને તમે એમાં રોકાણ કરી શકો છો. બાકી કોઈને રોકાણ કરવાનું અમારા ચેનલ તરફથી કોઈને કહેવામાં આવતું નથી અને ખાસ કરીને કોઈ પણને દબાણપૂર્વક કોઈ પણ વસ્તુ અમે કરવા માટે પ્રેરિત કરતા નથી. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.